અબડાસા તાલુકાના ઉસ્તિયા ખાતે શ્રી પુનાગ્રી માતાજીનો પાટોત્સવ તેમજ મુંડન સરકાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પુનાગ્રીમાં ચેરિટેબલ ટ્રસ્ટ ઉત્સિયા આયોજિત પુનાગ્રી માના પાટોત્સવમાં પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો, જેમાં પ્રથમ દિવસે જાતિ વસાવવાની વિધિ, મહાઆરતી, મહાપ્રસાદ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દાંડિયા રાસના કલાકાર જીતુભાઈ ભાનુશાલી તેમજ પિનલબેન પ્રજાપતિએ દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. અને પ્રથમ દિવસે સાધુ કરશનદાસ ગુરુ પૂરણદાસજી મહારાજ ભાનુશાલી દ્વારા માંડવીની પાવન ઉપસ્થિતિ રહી હતી અને મહારાજ શ્રી દ્વારા પુનાગરીમાં ચેરિટેબલ ટ્રસ્ટને 51 લાખ રૂપિયા અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં બીજા દિવસે મંગળા આરતી, ત્યારબાદ ચગ લેવાની વિધિ એવં મુંડન, સરકાર, ધ્વજારોહણ, જલયાત્રા, મહાયજ્ઞ, મહાપ્રસાદ અને બપોર બાદ મહોત્સવની પૂર્ણાહુતિ, આરાધના તેમજ આશીર્વાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. અખિલ ભારતીય દામા પરિવારના કુળદેવી શ્રી પુનાગ્રી માતાજીના મંદિરના પાટોત્સવમાં હજારોની સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો અને નાના ભૂલકાઓ પણ જોડાયા હતા.
આ સરસ મજાનું આયોજન દામા પરિવાર સમસ્ત ભાનુશાલી સમાજમાં એક એવું ખમતીદર પરિવાર એટલે દામા પરિવારને આંગણે દામા પરિવારના કુળદેવી મા પૂનાગરી માનો પાટોત્સવ, સાથે સાથે મુંડન સંસ્કાર વિધિનો કાર્યક્રમ છે. અને એમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે આ 18 વરણ નમતું મા પૂનાગરી માનું આ સ્થાન, જે અત્યાર સુધી મારા મતે એક પરિવારનું ધામ હતું, પણ હવે યાત્રાધામ બનવા જઈ રહ્યું છે. અને એના નિમિત્ત હેઠળ આજે ભવ્યથી ભવ્ય માનવ મેરામણ ઉમટ્યો છે. સરસ મજાનું અહીં મહારાસનું આયોજન કરવામાં આવેલ છે. સવારે સંસ્કાર વિધિ અને ભવ્યથી ભવ્ય કાર્યક્રમો અહીં આયોજન કરવામાં આવેલ છે અને એના માટે સૌ ભેગા થયા છે. અને
શાના માટે? મેડિકલ માટે, કે કોઈ પણ દામા પરિવારનો, અમારા પરિવારનો કોઈને બી હોસ્પિટલાઇઝની તકલીફ થાય તો એને પહેલાં 30,000 રૂપિયા આપતા હતા. અત્યારે આજની તારીખમાં આજે વધારી અને 50,000 રૂપિયા પુનાગરી ટ્રસ્ટ દામા પરિવારને તકલીફમાં ક્યારે બી સહયોગ કરશે. તમે બી અત્યારે આ બધું જોયું કર્યું, ક્યાંક અમારી બહુ મિસ્ટેક થઈ હશે, એ મિસ્ટેક અમને જણાવજો. બાકી સાફ સફાઈ જુઓ, જમવાનું જુઓ, માણસોનું.
હેલ્પિંગ કરતા માણસો સારી. તમારી ટીમને આભાર. ખરેખર આ હેલ્પિંગ જો કરે છે ને, ખાસ તો સ્થાનિકના માણસો તમારા જે છે અને તમારું જે અત્યારે અમે ઇન્ટરવ્યુ લઈએ છે, ખાસ કરી હવે કનૈયાલાલને મળીએ, જે સ્થાનિક કમિટીના પણ મેમ્બર કરેલા છે.
અહીંયા ગામડામાં લગભગ આજે એક અનેરો ઉત્સવ ઉજવાય છે.
Ramesh Bhanushali, GTV news, Naliya.